વિદ્યાર્થીઓ માટે મફત આંખના તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Rotary Vyara Charitable Trust, Rotary Club Vyara, Tapi Education એકેડમીના સંયુક્ત ઉપક્રમે અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના સહયોગથી લિટલ પામ કિડ ઝોનના પ્રાંગણમાં વ્યારાનગરની શાળાના વિદ્યાર્થીઓ માટે મફત આંખના તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વ્યારાનગરની વિવિધ શાળાઓમાં પરીક્ષા ચાલી રહી હોવા છતાં નવ્વાણું જેટલા વિદ્યાર્થીઓએ તેનો લાભ લીધો. તપાસ દરમિયાન અગિયાર વિદ્યાર્થીઓને ચશ્માની જરૂરિયાત જણાતા તેઓના નંબરના ચશ્મા બનાવી પહોંચાડવાની જવાબદારી ઉપરોક્ત સંસ્થાએ ઉપાડી. બાર વિદ્યાર્થીઓને વધુ તપાસ અર્થે નવસારીની રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે મોકલવાનું જણાવવામાં આવ્યું. તેમને જરૂર હોય તો આંખના નિષ્ણાંત સર્જન દ્વારા ઓપરેશન કરી સારવારના અંતે ચશ્મા પણ આપવામાં આવશે તેવી ખાતરી આપી. વ્યારાનગરની અગ્રણી શૈક્ષણિક સંસ્થા તાપી એજ્યુકેશન એકેડમી દ્વારા તેમની સંસ્થા લિટલ પામ કિડ્સ ઝોનના પ્રાંગણમાં કેમ્પ કરવાની પરવાનગી આપી તેમજ સંસ્થા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ સમગ્ર સમય દરમિયાન સેવા આપી હતી. રોટરી વ્યારા ચેરિટેબલ ટ્રસ્ટ અને રોટરી વ્યારા પરિવાર તાપી એજ્યુકેશન એકેડમીના મેનેજમેન્ટ અને ટ્રસ્ટીઓના આ સેવા યજ્ઞમાં તેમના સહકાર બદલ આભાર વ્યક્ત કરે છે. રોટરી વ્યારા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા રોટરી ક્લબ ઓફ વ્યારાના સભ્યો અનિતા દેસાઈ, રચના પટેલ, નીતા પારેખ, રાજેશ શેઠ, કમલ ભાવસાર, કલ્પેશ પારેખ, સમીર વાણી, અમિત પટેલ, ગૌરાંગ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.